જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં અક્ષર પુરુષોત્તમના ભદ્રેશ સ્વામી ને તેમના કેટલાક અનુયાયીઓ એવું કહે છે કે 1200 વર્ષના સમયગાળાની અંદર સૌથી વિદ્વાન સંત તરીકે અને સાતમા આચાર્ય તરીકે ભદ્રેશ સ્વામીનું નામ કહે છે. તો આજે આપણે આ વસ્તુ પર થોડો સત્સંગ કરીશું કે ભાઈ, 1200 વર્ષના ગાળાની અંદર સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પણ ઘણા એવા મોટા મુક્તાનંદ સ્વામી છે, ગોપાળાનંદ સ્વામી છે, શતાનંદ સ્વામી છે, જેવા મોટા જે સાધુ મહાત્મા તેના નામને પણ અવગણના કરી અને કહેવાતા જગતના મોટા આચાર્ય શ્રી જે શંકરાચાર્ય, રામાનુજાચાર્ય, વલ્લભાચાર્ય, માધવાચાર્ય, નિંબાર્કાચાર્ય, આ બધા કરતાં પણ આ લોકો ભદ્રેશ સ્વામીને આટલું બધું પ્રાધાન્ય આપે છે. બહુ આશ્ચર્યચકિત વાત છે. ભદ્રેશ સ્વામીએ એવું તે શું કરીને બતાવ્યું કે આ લોકો એમ કહે છે કે 1200 વર્ષના ગાળાની અંદર ભદ્રેશ સ્વામી જેવા કોઈ થયા નથી, એમ કે તેઓ શ્રી એમ કે વાદ ગ્રંથની રચના કરી, અક્ષર પુરુષોત્તમ દર્શન ઉપર એમ કે એની રચના કરી, કે ભાગવત પર ને ઉપનિષદે પ્રસ્થાન ચતુષ્ટય ઉપર એમ કે તેઓએ ટીકા ભાષ્યની રચના કરી. આવી વસ્તુ તો જે કહે છે તે સમગ્ર યોગીવર્ય સદગુરુ શ્રી ગોપાળાનંદ સ્વામીએ પણ કરેલી છે. આપણે એ વાતની આગળ ચર્ચા કરીશું, પણ મૂળભૂત કહેવાનું તાત્પર્ય એવું છે કે 1200 વર્ષના ગાળાની અંદર મેં કીધા તે પ્રમાણે મોટા મોટા ભગવાનના અંશાવતાર તરીકે આપણે જોઈએ તો ભગવાન શ્રી રામાનુજાચાર્ય છે તે શેષનો અવતાર કહેવાય છે. તો આવા મોટા જે ભગવાન સ્વામિનારાયણ પણ જેના સિદ્ધાંતને માન્ય રાખ્યો હોય, મતમ વિશેષતા દ્વૈતમ ને ભગવાન સ્વામિનારાયણ ગુરુ જે રામાનંદ સ્વામી તેમણે પણ એને પોતાના ગુરુ બનાવેલા છે, જ્ઞાન ગુરુ બનાવેલા છે. એવા મૂળ સ્વામિનારાયણ સંપ્રદાયની જે ગુરુ પરંપરા વડતાલનો 18મો વચનામૃત જોઈએ, સત્સંગી જીવન બીજું પ્રકરણ 37મો અધ્યાય, આની અંદર સ્પષ્ટ રીતે ભગવાન શ્રી રામાનુજાચાર્યની જે મૂળભૂત જે પરંપરા, જે સાકારવાદ જે કહેવામાં વિશિષ્ટાદ્વૈત મત છે તેને ભગવાન સ્વામિનારાયણ તેમના ગુરુએ માન્ય રાખેલો છે. તો આવા કહેવાતા મોટા રામાનુજાચાર્યને પણ અવગણી અને એમના સંપ્રદાયના પણ કોઈ વિદ્વાન, એમની સંપ્રદાયની અંદર પણ બહુ વિદ્વાન થઈ ગયા મોટા મોટા, બરાબર. તેમાં ખાસ કરીને એમ કહેવામાં આવે છે કે રામાનુજાચાર્યનો અવતાર તરીકે જે વેદાંતાચાર્ય તરીકે હતા, બરાબર, વેદાંતદેશી આચાર્ય તરીકે તેનો પ્રસિદ્ધિ છે. તેઓએ ઘણી ભાગવત પર, અરે ભાગવત બોલે ગયું, ભગવદ્ ગીતા પર ટીકા કરેલી છે અને બહુ વિસ્તારથી વિશેષતા મત પર તેઓ શ્રીએ વિવરણ કરેલું છે અને ભગવાન રામાનુજાચાર્યના સિદ્ધાંતને વિસ્તારથી પ્રતિપાદન કરેલું છે. આવા બધાને વિદ્વાન જે કહેવાતા સંતોને અવગણીને આ લોકો જે સમાજની અંદર જે ખોટું ચિત્ર રજૂ કરી રહ્યા છે તેનો ખુલ્લેઆમ આપણે વિરોધ દર્શાવીએ છીએ. ખરેખર જે ઉપાધિ ભદ્રેશ સ્વામીને આપે છે એ ઉપાધિ તો ગોપાળાનંદ સ્વામી પાસે પણ હતી. હા, એ લોકો એમ કહેતા હોય કે ભાઈ અક્ષર પુરુષોત્તમ સંસ્થાની અંદર સૌથી અધ્યાપી તરીકે સૌથી વિદ્વાન સંત તરીકે ભદ્રેશ સ્વામી છે, તો એ વસ્તુમાં કોઈ આનાકાની કોઈને છે નહીં ને કોઈ એનો વિરોધ દર્શાવે જ નહીં. કારણ કે અક્ષર પુરુષોત્તમ સંસ્થાના સ્થાપનાને લગભગ 100-125 વર્ષ થયા અને એની અંદર આ ભદ્રેશ સ્વામી વિદ્વાન સંત તરીકે ઉભરી આવે તો બરાબર છે, પણ આ તો સાતમા આચાર્ય તરીકે છે અને એમ કહે છે કે સ્વામિનારાયણ સંપ્રદાયનો મૂળભૂત સિદ્ધાંત અક્ષર પુરુષોત્તમ છે, તેણે જગતની અંદર આને ઉજાગર કર્યો, આને <clears throat> જાહેરની અંદર લાવ્યા, એના પર ટીકાભાષ્યની રચના કરી. તો અમે આપસીઓને અક્ષર પુરુષોત્તમના જે વિદ્વાન સંતો કે આજે ખોટો અપપ્રચાર કરી રહેલા છે તેના અનુયાયીઓ, તેને એક પ્રશ્ન પૂછીએ છીએ, તો શું ભગવાન સ્વામિનારાયણના મૂળભૂત કૃપાપાત્ર શિષ્ય એવા યોગીવર્ય શ્રી શતાનંદ સ્વામી, યોગીવર્ય શ્રી ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, બરાબર, આ લોકોને પછી બ્રહ્માનંદ સ્વામી, પ્રેમાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી, બધાને કોઈને ખબર જ નહીં હતી? ફક્ત ને ફક્ત આ જ્ઞાન ભદ્રેશ સ્વામીને જ થઈ ગયું. એ લોકોએ જે ટીકાભાષ્ય રચના કરે, ખાસ કરીને જોઈએ તો વ્યાસસૂત્ર ઉપર જે ટીકાભાષ્યની રચના કરે છે અને ગીતા ઉપર ને ઉપનિષદ ઉપર, તેને પ્રસ્થાનત્રયી કહેવામાં આવે છે, અને શ્રીમદ ભાગવત ઉપર ટીકા કરે તેને પ્રસ્થાન ચતુષ્ટય કહેવામાં આવે છે. આજે વૈષ્ણવ મતની અંદર વલ્લભાચાર્ય આદિક જે કહે છે કે ભાઈ ભાગવત છે તે પણ કે સનાતન જે મૂળભૂત ગ્રંથોનો નિચોડ સાર રૂપ જ છે, એટલે એના પર પણ ટીકા કરે તે વિદ્વાન સંત તરીકે કહેવાય. એટલે એ લોકો પ્રસ્થાનત્રયી એટલે ઉપનિષદો, વ્યાસસૂત્ર અને શ્રીમદ ભગવદ્ ગીતાને પ્રસ્થાનત્રયી કહેવાય. પણ વલ્લભાચાર્ય આદિક જે વૈષ્ણવ આચાર્ય છે તેણે એક ભાગવતને પણ ઉમેરેલું છે, એટલે એના પર જો ટીકા કરે તેને પ્રસ્થાન ચતુષ્ટય કહેવામાં આવે છે, બરાબર. તો ગોપાળાનંદ સ્વામી યોગીવર્યે તો પ્રસ્થાન ચતુષ્ટય ઉપર ભાષ્ય કરેલું છે. તેઓ શ્રીએ પોતે સમગ્ર વ્યાસસૂત્ર ઉપર, 10 ઉપનિષદ ઉપર અને શ્રીમદ ભગવદ્ ગીતા, ભાગવતના મુખ્ય જે કહેવાતા જે સ્કંદ તરીકે બીજો સ્કંદ છે, 10મો સ્કંદ છે, એકાદશ સ્કંદ છે, એની ઉપર ટીકા કરેલી છે. અને વાદ ગ્રંથ જે દસમ સ્કંદની અંદર જે વેદ સ્તુતિ છે 87મો અધ્યાય, તેની પાછળ જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ, આ જે પાંચ ભેદ છે તેનું નિરૂપણ કરી અને શાંકર મતનું એટલે અદ્વૈતી મતનું ખંડન કરીને વિશિષ્ટાદ્વૈતનું પ્રતિપાદન કરીને એક વાદ ગ્રંથની રચના કરનાર સ્વામિનારાયણ સંપ્રદાયના સૌથી વિદ્વાન સંત તરીકે કોઈને કોઈ ફાળો જતો હોય તો યોગીવર્ય શ્રી ગોપાળાનંદ સ્વામી છે. ને ગોપાળાનંદ સ્વામીએ સમગ્ર સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર સૌથી વધારે સંસ્કૃત સાહિત્યની રચના કરેલી છે, બરાબર. જે ભગવાન સ્વામિનારાયણના સમકાલીન સંતોની વાત કરું છું, બરાબર. અત્યારે તો બધું આજે ગડબડ ગોટાળા બહુ વધી ગયા છે. પોતાની મહત્તા બતલાવવા માટે ભગવાન સ્વામિનારાયણ અનંત સંતોને પણ પાછા પાડીને આજે કેટલાક આ બધા જે કહેવાતા સંતો, સંતો તો ન કહેવાય, બરાબર, પણ આ જે વસ્તુ જે થઈ રહેલી સમાજની અંદર એ ખરેખર ધિક્કારનીય છે, બરાબર, નિંદનીય છે. અને આવી વસ્તુનો સખત પ્રમાણમાં વિરોધ થવો જોઈએ, કારણ કે આવનાર પેઢીને આ બધી વસ્તુથી જો આપણે વાકેફ નહીં કરીએ તો સત્સંગ સમાજ, ભગવાન શ્રી સ્વામિનારાયણ સંતો આપણે ક્યારે પણ માફ ન કરે. આ બધી જવાબદારી તો મૂળ સંપ્રદાયના કહેવાતા જે ગાદીપતિઓ, આચાર્યશ્રીઓની છે, સંતો, જે વિદ્વાન સંતો અથવા તો જે એવો ઠેકો લઈને ચાલે છે કે અમે ગોપાળાનંદ સ્વામીની પાંચમી પેઢીના, સાતમી પેઢીના સંતો છે, બરાબર. આવા જે ઝંડા રોપનાર જે સંતો છે ગોપાળાનંદ સ્વામીના નામે, કે અમુક માણસો ગોપાળાનંદ સ્વામીને એમ કહે છે કે ગોપાળાનંદ સ્વામી મૂળ અક્ષર છે, અને આ બધી જે ખોટી ડાંભિક જે કહેવાતી અવાસ્તવિક વસ્તુ લઈને ફરનાર એ લોકોની ખાસ જવાબદારી આવીને ઊભી રહે છે. જ્યારે આ બધી વસ્તુ આવે છે ત્યારે તેઓ મૌન ધારણ કરે. એટલે નહીં છૂટકે અમારે આ વસ્તુ બોલવી પડે જાહેરની અંદર કે આવનાર પેઢી સમગ્ર વસ્તુથી, સાચી વસ્તુથી વાકેફ થાય. ગોપાળાનંદ સ્વામી હતા, બરાબર, તેણે પ્રસ્થાન ચતુષ્ટય ઉપર ભાષ્ય કરેલું છે, વાત ગ્રંથ પર ભાષ્ય કરેલું છે, એ જ વસ્તુ ભદ્રેશ સ્વામીએ કરેલી છે. તો પછી ભદ્રેશ સ્વામી ગોપાળાનંદ સ્વામી કરતાં શું મહાન થઈ ગયા? યોગીવર્ય ગોપાળાનંદ સ્વામીની સામર્થ્ય તો સમગ્ર જાણે જ છે, બરાબર. એવી કઈ સામર્થ્ય છે કે ભદ્રેશ સ્વામીએ જાહેરની અંદર લોકોને બતાવી? ખાલી એક વસ્તુ તો તમે બતાવો. યોગીવર્ય ગોપાળાનંદ સ્વામીએ આચાર્ય શ્રી રઘુવીરજી મહારાજની આજ્ઞાથી અને ભગવાન શ્રી સ્વામિનારાયણની આજ્ઞાથી એણે જે વરદાન આપેલું હતું, બરાબર, કે સારંગપુરની અંદર એક મોટું ધામ બંધાશે, તો એ ધામ બનાવીને સારંગપુરવાસી શ્રી કષ્ટભંજન દેવની પ્રતિષ્ઠા કરી. તો આજે દેશ વિદેશની અંદર તેનો ડંકો વાગે છે. આવી ચમત્કારી જે મૂર્તિની પ્રતિષ્ઠા, પ્રાણ પ્રતિષ્ઠા કરનાર યોગીવર્ય શ્રી ગોપાળાનંદ સ્વામીનો એક આ અદ્ભુત પરચો છે. તેમના વડતાલના આસન પર જઈએ કે તેમના જન્મસ્થાનક ટોરડા ધામની અંદર જઈએ તો અત્યારે અદ્યાપી બી શાંતિના છેડા છૂટે, બરાબર, પરમ નીરવ શાંતિ જેને કહેવામાં આવે છે, જે શાંતિ ખરેખર જેને શોધવા માટે આજે સમગ્ર જે ભૌતિકવાદીઓ શાંતિની પાછળ દોટ લઈ રહ્યા છે, એ જ શાંતિ અહેસાસ ગોપાળાનંદ સ્વામીના વડતાલના આસન પર અને તેમના જન્મસ્થાનક ટોરડા ધામની અંદર એ શાંતિ મળે છે, મળે છે, મળે છે. તો અમારો ખુદનો અનુભવ છે, બરાબર. એટલે આવા મોટા ગોપાળાનંદ સ્વામી છે તેને પણ તમે એનો દ્રોહ કરી રહ્યા છો આડકતરી રીતે. કારણ કે આજે જાહેર સત્સંગ સમાજની અંદર મૂળ સંપ્રદાયવાળા આગળ આવીને આનો એ કરવો જોઈએ, વિરોધ કરવો જોઈએ. એની જગ્યાએ કેટલાક કહેવાતા વડતાલના મોટા મોટા જે બની બેઠેલા મહંતો ત્યાં જઈને અક્ષર પુરુષોત્તમના જે મહંત સ્વામી તેને દંડવત કરતા કેટલાક વિડીયો વાયરલ થાય છે અને તેમના જ કહેવાતા કેટલાક ચેલકાઓ કે જે વિશ્વના વલ્લભ બની બેઠા છે. આ વિશ્વના વલ્લભ તે તો જાહેરની અંદર આ લોકોના અમુક વાર સોખડાના તો અમુક વાર આ અક્ષર પુરુષોત્તમના જાહેરની અંદર વખાણ કરે છે. તો આ બધા ગાદીપતિઓ અને મુખ્ય કહેવાતા બધા જે સાધુઓ કેમ મૌન વ્રત ધારણ કરે છે? આ બધી જવાબદારી ગ્રહસ્થ હરિભક્તોની જે છે, બરાબર, જે આગેવાન હરિભક્તો છે તેઓએ ખાસ વિરોધ નોંધાવવો જોઈએ. જે પણ સાધુઓ મૂળ સંપ્રદાયની અંદર રહીને જેનું જે ભગવાન શ્રી સ્વામિનારાયણની ચુંદડી ઓઢી છે, ભગવાન સ્વામિનારાયણનું જે અન્ન ખાય છે, એ સંપ્રદાયની આ લોકો નિંદા કરનાર, આપણા નંદ સંતોની નિંદા કરનાર, ભગવાન સ્વામિનારાયણના શાસ્ત્રોની નિંદા કરનાર, તેના તમે ગુણગાન ગાઓ છો.
જો એ લોકોને એટલો બધો એનો જે સંપ્રદાય પ્રિય હોય તો બે હાથ જોડીને એવા સંતોને ત્યાં આપણે મૂકી આવવા જોઈએ, બરાબર? તો આવા સંતો બે ચાર ત્યાં મૂકી આવશો તો જ આ પરંપરામાં વિરામ આવશે. ભગવાન સ્વામિનારાયણ ખાસ કરીને એ બધી બહુ બાબતમાં ઉતરતો નહીં. જ્યારે પણ હું વિમુખનો વિડીયો બનાવીશ ત્યારે સમગ્ર વસ્તુની આપણે પાસા આપણે તપાસશું જ. પણ પ્રેમાનંદ સ્વામી આપણે નિત્ય જે પ્રાર્થના બોલીએ છીએ તેની અંદર વિમુખ જીવ કે બદન છે કથા સુની નહીં જાત, વિમુખનો સંગ કરે તો ભગવાન સ્વામિનારાયણ વચનામૃતમાં કીધેલું છે, આ જન્મે, બે જન્મે, 10 જન્મે પણ વિમુખ થયા વગર રહે જ નહીં. તો આવું જાહેરની અંદર જ્યાં વિમુખોના ગુણગાન ગાવા, જે વિમુખો ભગવાન સ્વામિનારાયણ અને નંદ સંતોના જે સિદ્ધાંત છે તેને ખેર વિખેર કરીને આજે જે ભગવાન સ્વામિનારાયણના સિદ્ધાંત નથી તેને એમ કહે છે કે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એ ભગવાન શ્રી સ્વામિનારાયણનો સિદ્ધાંત છે. પણ ભગવાન સ્વામિનારાયણ તો ક્યારે પણ આ સિદ્ધાંતને માન્યતા આપી નથી. કોઈ જગ્યાએ પણ બતાવો, મૂળભૂત ભગવાન શ્રી સ્વામિનારાયણના શિક્ષાપત્રી, સત્સંગી કે વચનામૃત, દેશ વિભાગનો લેખ, ભક્ત ચિંતામણી, શ્રી હરિ દિગ્વિજય, કાં લખેલું અક્ષર પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણનો સિદ્ધાંત છે કે મત છે? એક પણ જગ્યાએ લખેલું નથી, બરાબર? આ તો કૃષ્ણ વલ્લભાચાર્યની જેમ માણી મચડીને સ્વામી અને નારાયણ બે શબ્દ આવે તો જોઈન્ટ કરીને બતાવે કે જો સ્વામિનારાયણ શબ્દ કે આ વેદ, આ પુરાણની અંદર લખેલો છે કે આ વેદની અંદર લખેલો છે. આવી રીતે કે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંતનું સ્થાપન ન થાય, પ્રતિપાદન ન થાય, બરાબર? આ એક હળહળતું મોટું બંડ છે. આ જાહેરની અંદર કહું છું, બરાબર? ભગવાન સ્વામિનારાયણે તો ભગવાન શ્રી રામાનુજાચાર્યનો જે વિશિષ્ટાદ્વૈત મત છે તેને જ પ્રતિપાદન કરેલો છે અને સ્પષ્ટ રીતે શિક્ષાપત્રી 121મો શ્લોક શું કે સત્સંગી જીવનમાં શું કે વચનામૃતમાં શું કે દરેક જગ્યાએ એ રામાનુજાચાર્યનો જ જે મત છે તેને માનવાની આજ્ઞા આપેલી છે. અને ભગવાન સ્વામિનારાયણ તો સ્પષ્ટ રીતે જે એઓના ઉપાસ્ય ઈષ્ટદેવ લક્ષ્મીનારાયણ દેવ તેના વડતાલની અંદર પધરાવેલા છે અને વડતાલનો સમગ્ર જે નાણાકીય વહીવટ, જે અર્થ વહીવટ કહેવામાં આવે છે તે લક્ષ્મીનારાયણ દેવથી થાય છે. લક્ષ્મીનારાયણ દેવ ગાદી તરીકે ઓળખાય છે, તો અહીં રામાનુજાચાર્યના ઈષ્ટદેવ છે. તો આ બધી સમગ્ર બાબતો પણ ખાસ જોવાની જરૂર છે. એટલે ભદ્રેશ સ્વામી વિદ્વાન હશે, આપણે કંઈ એની અંદર કોઈ સંશય નથી, બરાબર? ને એણે એના હિસાબે એને જે જ્ઞાન મળ્યું હશે એના ગુરુઓ પાસે, એ હિસાબે એણે બધું એને રચના કરી એના ગ્રંથની. પણ આજે આવો છાતી ઠોકીને દાવો પુકારવો કે 1200 વર્ષની અંદર કોઈ આવા સંત જ નથી થઈ ગયા, બરાબર? કોઈ એવા આચાર્ય નથી થયા વિદ્વાન, આ સાતમા આચાર્ય તરીકે એમને પદવી આપવામાં આવે, આ તો હાસ્યાસ્પદ બાબત છે. તમને કોણે સાતમા આચાર્ય બનાવે તો તમે બતાવો. અને સાતમા આચાર્ય એ રીતે ન બનાવે, બરાબર? અને પહેલાં તો મૂળભૂત ભગવાન સ્વામિનારાયણનો અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે જ નહીં, કારણ કે તમારા કહેવાતા અક્ષર પુરુષોત્તમના સ્થાપક તમારા ગુરુ શાસ્ત્રી યજ્ઞ પુરુષદાસજી પોતે બોરસદ કોર્ટની અંદર શાસ્ત્રી હરિજીવનદાસજી જે વડતાલ ધામના હતા તેની આગળ પણ, અને આ જે ભગવાન સ્વામિનારાયણનો કે સિદ્ધાંત અક્ષર પુરુષોત્તમ છે એવું શાસ્ત્ર પ્રમાણે સિદ્ધ કરી શકાય જ નથી. તમે ભોળી મુમુક્ષુઓને મૂર્ખ બનાવો છો કે ઢોલિયા નીચે આ સંત બોલ્યા, આ સાંભળ્યું, પેલાએ આમ કીધું, પેલાએ આને આમ કીધું, એ કોઈ પ્રમાણ માન્ય રાખે નહીં, બરાબર? શાસ્ત્ર જે બોલે તે સાચું છે, કારણ કે શાબ્દા પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ પણ માન્ય રાખેલું. સારંગપુરના વચનામૃતમાં ભગવાને સ્પષ્ટ કીધું કે ભાઈ, જે વસ્તુ શાસ્ત્રમાં મળતી આવે એ જ એમને માન્ય છે. અને ભગવાન વેદવ્યાસે પણ વ્યાસસૂત્રની અંદર શાબ્દા પ્રમાણ એટલે કે વેદ પ્રમાણ એને જ મુખ્ય માનેલું છે. અને ભગવાન સ્વામિનારાયણ તો દરેક ખાસ કરીને વચનામૃતમાં જોઈએ તો ભગવાન વેદ વ્યાસના વચન પર અમને વિશ્વાસ છે. વેદ વ્યાસના જે પણ શાસ્ત્ર પ્રમાણે તે લાવો એમ કરીને વેદ વ્યાસના સિદ્ધાંતની વાત કરી છે. અને ભગવાન સ્વામિનારાયણનું એક નામ પણ વ્યાસ સિદ્ધાંત બોધકાય નમઃ એમ કરીને શતાનંદ સ્વામી નામ પડેલું છે. તો આવા કોઈ શાસ્ત્ર પ્રમાણ આપતા નથી અને પોતાના ઘરના જે કલ્પિત જે અર્થઘટન કરવા એ તો બહુ હાસ્યાસ્પદ બાબત છે. ખાસ કરીને અત્યારે જોઈએ તો ઝારખંડના નવયુવા એ પોતાને ભાગવતાચાર્ય, ગુરુ ભાગવતાચાર્ય કહે છે, નિગ્રાચાર્ય તરીકે કહે છે, બરાબર? એ કંઈ વિદ્વાન દેખાય એ પણ એવું બતાવવા માંગે છે કે હું સમગ્ર ભારત વર્ષનો સૌથી વિદ્વાન છું. તો આ બે કહેવાતા ભદ્રેશ સ્વામી અને એ નિગ્રાચાર્ય ભાગવતાચાર્યને બેને જાહેરની અંદર ઓનલાઈન, બરાબર, દરેક સોશિયલ મીડિયાની અંદર એને શાસ્ત્રાર્થ કરવા બેનો તો ખબર પડે કે બેમાંથી કોણ હોશિયાર છે. કારણ કે સાતમા આચાર્ય સાક્ષાત જો બિરાજમાન હોય આ ધરા ઉપર અને એની આગળ એનું જ ખંડન કરતા એના સંપ્રદાયનું કે એના ઈષ્ટદેવનું, તો પછી એમણે ખાસ કરીને આવા જે કહેવાતા ઝારખંડના નવયુવા જે ભૂદેવ છે ભાગવતાચાર્ય ભદ્રેશ સ્વામીએ તેમનું ખુલ્લેઆમ ખંડન કરવું જોઈએ અથવા તો શાસ્ત્રાર્થ કરવું જોઈએ, બરાબર? શાસ્ત્ર આધાર આપીને એ લોકો જાહેરની અંદર રાઘવાચાર્યાદિક પડકારે છે. એ લોકોએ એક પિતાંબર નામના મેગેઝિનની અંદર ખાસ કરીને આનો વિરોધ દર્શાવેલો છે કે અક્ષર પુરુષોત્તમ જે મત છે તે સનાતન વૈદિક ધર્મથી વિરુદ્ધ છે અને ખરેખર વિરુદ્ધ જ છે, બરાબર? મારી મચણીના અક્ષર અને પુરુષોત્તમ ભગવાન સ્વામિનારાયણે જોઈએ તો અંત્યના 10મા વચનામૃતમાં મધ્યના 31 આદિક વચનામૃતની અંદર સ્પષ્ટ કીધું કે ભાઈ જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ આ પાંચ ભેદ અનાદિ છે. એટલે અક્ષર શબ્દ પણ અનાદિ છે અને પુરુષોત્તમ શબ્દ પણ અનાદિ છે, બરાબર? એટલે વેદાદિક, શ્રીમદ ભાગવત કે ગીતા આદિક કે વચનામૃત આદિક દરેક ગ્રંથની અંદર અક્ષર શબ્દ પણ આવે છે અને પુરુષોત્તમ શબ્દ પણ આવે છે. પણ બે બે ભેગો અક્ષર પુરુષોત્તમ શબ્દ એવો કોઈ મૂળભૂત સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર પણ કોઈ કહેવાતા શ્રીજી મહારાજની હયાતીમાં બનેલા ગ્રંથની અંદર નથી કે કોઈ સનાતન વૈદિક ગ્રંથની અંદર પણ અક્ષર પુરુષોત્તમ એવો સાથે શબ્દ જોવા મળતો નથી. આ તો ફક્ત ને ફક્ત આ લોકોએ બે શબ્દ ભેગા કરીને એક નવો શબ્દ બનાવીને આ ખોટી ઉપાસના ફેરવી ભગવાન સ્વામિનારાયણના નામે, ગુણાતીતાનંદ સ્વામીના નામે. આ બહુ મોટું મુમુક્ષુને જે ભોળી મુમુક્ષુ પ્રજા છે તેને બેવકૂફ બનાવવાનું બહુ મોટું કાવતરું છે.
એટલે ભદ્રેશ સ્વામીને ખાસ કરીને આ લોકો અક્ષર પુરુષોત્તમવાળા ખાસ ચેતી જાઓ, બરાબર. અને આ બધી જે ઉપાધિઓ છે તે પાછી ખેંચો, બરાબર. કયા સાતમા આચાર્ય તમને કોણે આપ્યું પ્રમાણપત્ર, બરાબર? જે તમે કાશીના પંડિતો કહો છો, એ કાશીના પંડિતમાં બી બહુ મોટા બે વિભાગ છે. હાલના કહેવાતા કમલાકાંત ત્રિપાઠી આદિક જે છે એ ખુલ્લેઆમ તમારો વિરોધ દર્શાવે છે, બરાબર. તો તમે જો ખરેખર સાચા હો તો તમે અક્ષર પુરુષોત્તમ મતનું પ્રતિપાદન કરો, કારણ કે તમારા ગુરુ પણ એ પ્રતિપાદન કરી શક્યા નથી, તમે શું પ્રતિપાદન કરવાના? મોટા મોટા ઠોઠા ગ્રંથો બનાવવાથી કે સોશિયલ મીડિયાની અંદર કંઈ પ્રવચન આપવાથી કાંઈ સિદ્ધાંત અક્ષર પુરુષોત્તમ સાબિત થતો નથી. અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત એ ભગવાન સ્વામિનારાયણનો સિદ્ધાંત છે જ નહીં, બરાબર. કપોળકલ્પિત સિદ્ધાંત છે. શાસ્ત્રી યજ્ઞ પુરુષ દાસજીનો સિદ્ધાંત માની શકાય, બાકી ભગવાન સ્વામિનારાયણનો સિદ્ધાંત તો છે જ નહીં. એટલે ખાસ કરીને આ જે ભદ્રેશ સ્વામી જે ઉપાધિ દર્શાવે એના કરતાં તો વધારે ગોપાળાનંદ સ્વામી પાસે જે ઉપાધિઓ હતી, ઉપાધિ યાને કે આ જે બધું વાત ગ્રંથની વાત કરે છે કે પ્રસ્થાન ચતુષ્ટયાદિક જે ભણતરની વાત કરે છે, તો યોગીવર્ય ગોપાળાનંદ સ્વામી વધારે જાણતા હતા. નિત્યાનંદ સ્વામી પાસે વધારે જ્ઞાન હતું, શતાનંદ સ્વામી પાસે વધારે જ્ઞાન હતું, મુક્તાનંદ સ્વામી પાસે વધારે જ્ઞાન હતું, બરાબર. એ લોકો પણ પ્રખંડ વિદ્વાન હતા, તેના સાહિત્ય આપણે જોઈએ છે. તો આજે ખરેખર જો તમે ભગવાન સ્વામિનારાયણના કે નંદ સંતોના જો ખરેખર હિતેચ્છુ કે એનું કંઈ એના સિદ્ધાંતને જગતની અંદર ઉજાગર કરવા માટે તમે ખરેખર જો કટિબદ્ધ હોવ તો પહેલાં યોગીવર્ય શ્રી ગોપાળાનંદ સ્વામીનું નામ હોવું જોઈએ, તમારું નામ ન હોવું જોઈએ. કારણ કે આપ શ્રી ભદ્રેશ સ્વામીને ખાસ કરીને બી હાથ જોડીને કહું છું, આપ શ્રી ગોપાળાનંદ સ્વામી કરતાં મને તો નથી લાગતું કેટલા મહાન હોવ. હું તો એમ કહું છું કે ગોપાળાનંદ સ્વામીનું એક રૂવાડું બરાબર પણ તમે ન હોઈ શકો, એની છાતી ઠોકીને વાત કરું છું. કારણ કે ગોપાળાનંદ સ્વામીને તો ભગવાન શ્રી સ્વામિનારાયણ બે બે ગાદીના મધ્યસ્થી તરીકે કીધેલા બનાવેલા હતા. અને ગોપાળાનંદ સ્વામીની જે સામર્થ્ય, ઐશ્વર્ય, એ પરચા એ આમાં કંઈ આપણે કંઈ દર્શાવવાના નથી, બરાબર. દરેક એનાથી વાકેફ જ છે સત્સંગીઓ. ભક્ત ચિંતામણી આદિ ગ્રંથની અંદર એનું આખું પ્રકરણ પણ દાખલ કર્યું નિષ્કુળાનંદ સ્વામીએ. તો આવા આપણા નંદ સંતો છે એનો પણ આ ખુલ્લેઆમ દ્રોહ થઈ રહ્યો છે. સનાતન વૈદિક જે કહેવાતા જે આપણા આચાર્ય પરંપરા જે બધી છે ને, આપણે બીજી આચાર્ય પરંપરા નથી માનવી, બરાબર. એક વાર સાઈડ પર મૂકી દો, પણ જેને ભગવાન સ્વામિનારાયણ બે પરંપરા, બે આચાર્યના નામ લખેલા છે, મુખ્યત્વે વલ્લભાચાર્ય અને રામાનુજાચાર્ય. વલ્લભાચાર્યની તો ભક્તિ છે, તો આપણે એ વલ્લભાચાર્ય અને ખાસ કરીને જોઈએ તો રામાનુજાચાર્ય, તો શું એ બે કરતાં પણ આ ભદ્રેશ સ્વામી મહાન છે? એવું તો એણે શું નવું બતાવ્યું, બરાબર. તો આ બધી વસ્તુ જાહેરની અંદર વિચારવાની જરૂર છે. અને આ જે કહેવાતા જે તક સાધુઓ જે મૂળ સંપ્રદાયના છે તે છાસવારે આવા જાહેરની અંદર જે વિવાદાસ્પદ નિવેદન આપે છે, તેઓને ખાસ જે હરિભક્તો એક સજાગ થઈને એક સંગઠન બનાવવાની જરૂર છે. આને તો વાતે ગાતે નગારા પર હું ઢોલ ઢગાપ કરીને એ લોકોના જે સંપ્રદાય કે જે ગુરુ એ લોકોને પસંદ આવે એ લોકોની ટોળકીમાં બિહાડી આવવાની જરૂર છે. કારણ કે મૂળ સંપ્રદાયની અંદર સળો પેસાડનાર આ લોકો જ છે.
જ્યાં લગીન આ તત્વ મૂળ સંપ્રદાયમાંથી ખસશે નહીં ત્યાં લગીન આવી પ્રવૃત્તિ ચાલુ જ રહેવાની. કારણ કે જે ખરેખર જેને માન આપવાનું હોય, ખરેખર જેની પ્રશંસા કરવાની, એવા ગોપાળાનંદ સ્વામીને કશું પણ કોઈ બોલનાર નથી. એના કહેવાતા આજે ઘણીવાર કંઈ વાદ વિવાદ થઈ જાય તો તરત પોતે એમ કહે કે હું તો ગોપાળાનંદ સ્વામીની છઠ્ઠી પેઢીનો છું સાધુ, હું તો સાતમી પેઢીનો સાધુ છું. ભાઈ, તમે અત્યારે કેમ મૌન વ્રત ધારણ કરો છો? જાહેરની અંદર જાઓ, પડકારો આ લોકોને, બરાબર, કે અમારા ગુરુ ગોપાળાનંદ સ્વામી છે ભાઈ, તમારા કરતાં ભદ્રેશ સ્વામી કરતાં પણ મહાન છે. એને પ્રસ્થાન ચતુષ્ટય ઉપર ભાષ્ય કરેલું, વાત ગ્રંથ પર પણ ભાષ્ય કરેલું. આ જોવ, અને આ કોઈ કાલ્પનિક વાત નથી. આ તો ભગવાન રામાનુજાચાર્યના જે બે મોટી જે ગાદી સ્થાન, બરાબર, મેલકોટા અને એની અંદર બે સ્થાન છે, એક ભૂલાઈ ગયું, બરાબર, તો એની અંદર તિરુપતિ બાલાજી, બરાબર, તો બેની અંદર બે યુનિવર્સિટીની અંદર આ ગોપાળાનંદ સ્વામીના પ્રસ્થાનત્રયી ભાષ્ય ખાસ ભણાવવામાં આવે છે. તો પછી આપ શ્રી સમગ્ર આ બધી વસ્તુ જાણો, બરાબર. અને આપણા મૂળ કહેવાતા જે સંપ્રદાયના આગેવાન અમુક માણસો કહે કે અમે તો આ સભાના પ્રમુખ છે ને પેલો કે અમે ફલાણી સભાના પ્રમુખ છે, કોઈ કે અમે ગુરુજી છે, તો કે અમે ગાદીપતિ છે, બધા બધા જે હશે તે બરાબર. પણ આપણે બધા ભગવાન સ્વામિનારાયણના જે મૂળભૂત દાખલા સામે જોવું જોઈએ. આ અક્ષર પુરુષોત્તમવાળાએ હાલમાં થોડા સમયથી બહુ વધારે પડતું તોફાન ઉપાડેલું છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે જે બે મંત્રો પંચરાત્ર નક્કી કરેલા, ગુરુ રામાનંદ સ્વામીને અક્ષરધામાધિપતિ આપેલા, એની અંદર પણ ફેરફાર કરીને આ લોકોએ આખો એક મંત્ર બદલી નાખેલો, બરાબર, અક્ષર નાખીને આરતીઓમાં ફેરફાર, શાસ્ત્રમાં ફેરફાર, શિક્ષાપત્રીમાં ફેરફાર, દરેક જગ્યાએ ફેરફાર કરે છે. તો મૂળભૂત સંપ્રદાયના જે કહેવાતા, જેને ભગવાન શ્રી સ્વામિનારાયણે આ સમગ્ર જવાબદારી આપી છે, તેઓએ જાહેરની અંદર આનો વિરોધ દર્શાવવો જોઈએ. કાયદાકીય રીતે નહીં માને તો કાયદાકીય રીતે પણ આને લડત આપવી જોઈએ, તો જ મૂળ સંપ્રદાયનું હિત થશે. અથવા આમને આમ જો થશે અને મૂળ સંપ્રદાયના અત્યારે જે કહેવાતા શાસક પક્ષ જે છે તે શાસક પક્ષો જ ત્યાં એના, આપણે વધારે નહીં બોલાય, પણ એ લોકોના ચરણની અંદર આળોટે છે, બરાબર. એના તલવા જે કહેવામાં આવે, બરાબર, બહુ વધારે વિભત્સ ભાષા નથી બોલવી, પણ બહુ કારણ કે જે ભગવાન આ જે મૂળ જે ગાદી છે તેમના જે ગુરુઓના દાદા ગુરુએ લડીને અક્ષર પુરુષોત્તમ સંસ્થાને વિમુખ જાહેર કરી, તો તમે શું સાબિત કરવા માંગો? તમારા જે બધા વડવા થઈ ગયા તો તેનું પણ તમે લોકો કંઈ જોતા નહીં. તમે ગુરુ પરંપરા તમે બતાવો છો એની અંદર, તો બધું એક કરવા માગતા હોવ તો બરાબર તમારા દાદાઓએ કેમ એને વિમુખ કર્યા? કાં તો મૂળ સંપ્રદાયને અક્ષર પુરુષોત્તમને એક કરી નાખો, અથવા જે આ જે અક્ષર પુરુષોત્તમ આદિ કે જેનો મૂળ સંપ્રદાયના જે સાધુઓ ખુલ્લેઆમ જે એના વખાણ કરે છે એને બરાબર એને અનુલક્ષીને કોઈ સાધુઓને બોલે છે કે એના સાધુઓ મરી જાય તો એને હાર પહેરવા જાય, તો એવા સાધુઓને કાં તો એના સંપ્રદાયને અંદર મૂકી દો અથવા વિમુખ જાહેર કરો, અથવા અક્ષર પુરુષોત્તમને મૂળ સંપ્રદાયને એક કરી નાખો. એટલે આ બધી વસ્તુ કરવાની ખાસ જરૂર છે. એટલે ખાસ કરીને આ પ્રવચનને બહુ લંબાવું નથી, પણ આ 1200 વર્ષની ગાળાની અંદર ખાલી ભદ્રેશ સ્વામી મોટા થઈ ગયા અને સાતમા આચાર્ય થઈ ગયા, બહુ હાસ્યાસ્પદ બાબત છે. આ વસ્તુનો ખરેખર વિરોધ થવો જ જોઈએ. જો નહીં થશે તો આવનાર પેઢીઓ ક્યારે પણ માફ નહીં કરે, બરાબર? કારણ કે આની અંદર ગોપાળાનંદ સ્વામીનો ખરેખર દ્રોહ થઈ રહ્યો છે. કારણ કે જેને ખરેખર આચાર્યની પોસ્ટ પર આપણે જોઈએ તો ગોપાળાનંદ સ્વામી, મુક્તાનંદ સ્વામી, નિત્યાનંદ સ્વામી આદિ પ્રખર વિદ્વાન સંતો હતા, એવો એ કાંઈ કરીને બતાવ્યું છે, તો એનો પણ આજે અનાદર થઈ રહ્યો છે. આવા મોટા સંતોને આગળ લાવવાની જરૂર છે. આ પ્રવચનને વિરામ આપીએ જ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.